Hak ki Awaz News માં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. બાળવીર દિવસની ઉજવણી ડભોઈમાં બાલવાડીઓ ખાતે રંગેચંગે ઉજવવામાં આવી હતી. ડભોઈ, મહુડી, ભાગોળ, માછીવાડા અને બેગવાડા સહિત આવેલી આંગણવાડી ખાતે આજે બાળવીર દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બાળકો દ્વારા વિવિધ વેશભૂષામાં મહાત્મા ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, સુભાષચંદ્ર બોઝ, ઝાંસીની રાની, પોલીસમેન, આર્મી, ડૉક્ટર, એન્જિનિયર વગેરે નાના બાળકોએ પ્રદર્શન કરી ઉપસ્થિત વાલીઓના મન મોહિત કરી દીધા હતા. નાના માસૂમ બાળકોમાં અલગ અલગ ટેલેન્ટ જળવાઈ રહે તેને લઈને બાલવાડીની શિક્ષિકાઓ દ્વારા આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેને લઈને બાળકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. આ કાર્યક્રમનું આયોજન કરનાર શુકલ જાગૃતિબેન, અભયકુમાર ધોબી, પૂર્ણિમાબેન, રાજેશકુમાર. આ કાર્યક્રમમાં વાલીઓ તથા બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ રફીક મંસૂરી.
લાકડી આવી પકડવાની. તમે મોટા મોટા હું કરવા બેઠા, નાના છોકરાઓ મારવા માટે? ત્યાં બેસી જા બેટા. એને માર્યું ને આચા છોકરા બે તારું માર્યું. હવે વારા ફરતી મેં એવું કહું છું તેજલભાઈ, લાકડી સરખી પકડવાની, છોડ દે. અહીં પકડવાની લાકડી, આવી પકડવાની. દઉં મેં. ઊભી બેટા, તું ઊભી રે ને, તું ઊભી રે, પછી કરાઈ દેશે.
આજે આપણે મંગળવારના દિવસે વીરબાળ દિવસની ઉજવણી પચીસ તારીખ સુધી જે કરવામાં આવે છે, તેમાં આપણે બાળકોને વિવિધ એમને પોશાક પહેરાવીને, જેવા કે રાની લક્ષ્મીબાઈ છે, સુભાષચંદ્ર બોઝ છે, પછી ગાંધીજી છે, એવી રીતે એ લોકોને નેતાઓના વિશે સમજણ આપવાનું અને એ લોકોને બનાવવાનું. એવી રીતે દરેક બાળકોને એક પાત્ર અભિનય કરાવ્યું અને તેમાં ઘણા બધા બાળકોએ ભાગ ભાગ ઉત્સાહથી લીધો અને બધા બાળકોએ સરસ પોતાનો અભિનય કર્યો. અને ત્યારબાદ બધા છોકરાઓ તથા એમના વાલીઓને પણ ખૂબ ઉત્સાહપૂર્વક એ નિહાળ્યો અને બાળકો ખૂબ જ ખુશ થયા છે. અને આવી નવી આપણે દરેક વખતે પ્રવૃત્તિ કરીએ છીએ, એમના વાલીઓને પણ ખૂબ ખૂબ આનંદ થાય છે અને બાળકો પણ ખૂબ ઉત્સાહથી એ પ્રવૃત્તિઓ કરે છે. એવી જ રીતે આપણે દરેક વખતે પ્રવૃત્તિઓ કરતા રહીએ અને બાળકોને આગળ વધારતા રહીએ, એ જ આપણી.